આજ તો બાકી ધમવાની ધમાવટ થઈ ગઈ. હું હાવ લુથીનો તોય દી મજા તોય તે નહીં ધમવાની. પેલી વેલી વાર હું ધમવા ગયો તો ભૂતા તાયદા તે તોય ભૂતા દાદી નતા ધમવામાં ભૂતા તાયદા.
કેટલાય ટાઈમથી એકલી રહું છું. હું કોઈને નડું નહીં અને મને નડે ને એને હું કોઈને મૂકું નહીં. અને આ ભાઈડો કાયમ વટથી જ રહેવાનો. હાલો, આ બધું તો કાયમ હાલ્યા જ રાખવાનું છે. હાલો, હું મારું કામ કરું.
બાકી એક તો ધમવાની બધા આવી એની વાત જ જવા દે. ફૂલ મોજ હો હતા, ફૂલ મોજ, મોજે મોજ, ફૂલ મોજ.
આ તો નથી આંધળીના.
એ થોલી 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 હતે, એ થોલી, એ થોલી થોલી થોલી.
વાલા આવે છે તારી બહુ યાદ, તારા વિના ગમતું નથી.
ગમતું નથી ને હવે ગમશે ને હવે પછી લઈ જાય હોતે તને.
ઓહો, આટલા બધા પૈસા?
તો આપણે ઓલા ઘણા વર્ષ પેલાના બેગમાં નહોતા પડ્યા, મને ઓલી બુક જડી તો હું સીધો બેકે જઈને લઈ આવ્યો.
હા. ઓહો હો હો, આટલા બધા?
કઈ 10,000 છે, આ કઈ થોડા છે?
પણ હું કામના આટલા બધા પૈસા?
કેમ
વાડીએ ને વાડીએ રહેવાનું, નહીં કોઈ દિવસ બહાર જમવા જવાનું, નહીં ખાવા પીવાનું, નહીં હરવા ફરવાનું. હું કામના આટલા બધા પૈસા?
હું ખાવું છે બોલ, આજ હું ખુશ છું.
મારે મીઠું ખાવું છે, મીઠું ખાવાનું મન થયું છે મને.
એવું છે?
હા,
અરે ગાંડી, એમાં હું આગળ લઈને આવ્યો. કેવાય ને પેલા.
આનો આજ હું ફરી ગયો છે. એક તો લોભી, કોઈ દિવસ કઈ લઈ આવે નહીં, અને આજે એમ કે છે કે ઓલું લઈ આવીશ, ઓલું લઈ, ખબર નહીં હવે શું લઈ આવે ઈ તો. અરે રે,
હાલે, તારે મીઠું ખાવું તું ને ખા હવે.
અરે આ મીઠું નહીં, મેં મીઠાઈ કીધી હતી, આ મીઠું છે.
એવી રીતે શોખવટ નહોતી કરી, મીઠું ખાવું એમ કીધું તું.
મેં મીઠાઈ ખાવી હતી, મીઠું નહોતું કીધું. મીઠું મીઠું ખાવાનું મન થયું છે એમ કીધું તું મેં.
હું હવે મીઠાઈની દીકરી થતી, મીઠાઈ મળે એમ?
આમાં નો ઠેરા કોઈ દિવસ.
અરે એકલા એકલા તો કંટાળો આવે, ઉંમર સાંડી ગઈ, નો લગન છા નો ઘરઘણું છું અને કંટાળો આવે છે હો ભાઈ હવે તો મને.
ઓય, હું એટલો એટલો બોલ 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 તિલા રાખે
હું ભાઈ? અરે ભાઈ કંટાળો આવે છે મને હવે.
કેમ?
અરે ઉંમર સાંડી ગઈ, નો લગન છા નો ઘરઘણું છું.
તા આયા તો ને પાવણાનું હતું.
તું એમ જ છો તે હું એમ જ છું.
તો વાંધેશ
વાહ, બે આપણે વાંઢા, તું એકલો ને હું એકલો, તારે રહેવું છે મારે ભેગું?
પણ લેવું પણ એક થલત તું મને પગાર હું આપી
હા બોલ. 50 રૂપિયા ખાવું પીવું.
તો ધાયમું બીજું હું?
એમ વાત નથી, આ તારું મન કેમ ઉદાસ થઈ ગયો ભાઈ?
એલા ભાઈ, તું વાંધો છો, હું વાંધો છો, આપણે બે હલસા બરોબર.
હા હા હા, હા, પણ કેને ભાઈ વાંધો છો? હા, બે આપણે હરખા.
આ તો તાર કામ ધંધો જોતો, બીજું શું હોય?
એમ નહીં, કામ ધંધો તો પણ ગોતવી.
હા,
આમ આમ કેમ આમ સાફા બાફા પડી ગયા મારે એવું લાગે.
એ હું ગયો તો પેલી વાર ધમવા ગયો તો.
હા,
મને લુથલ કોઈ દી તોય ધામમાં બોલાવે નહીં, બરોબર છે?
બોલાવે નહીં. હા
કોઈ દી તોય ધામમાં બોલાવે નહીં, તોય દી તોય હાલે હાલો વ્યવહાર નહીં.
હા
અને હું ધમીન મારી મોજમાં જાતો હતો, બરોબર?
હા
સામે ઓલું આમ લ્યું ને ઓલી તો ભાઈ રેતે ન્યા સાથા ઉપર, તો હું મારી મોજમાં જાતો હતો ને તો હું દલિત ભટકાઈ ગયો, ભટકાઈ ગયો ને એમાં મને માર્યો.
હા, ઓલું ઓલું ઓલું. હા, એટલે તારે મૂંઝાવાનું નહીં, હું છું હવે.
તો ત્યાં વાંધો છે.
હાલીભાઈ પાસે જવું?
હાલો ને ચલો.
હાલો,
હે, તમને કહું, તમને એવું નથી લાગતું
હો. કેવું?
આ ઓલી પાડોશમાં બાઈ રહે છે ને, બહુ માથા ભારે છે.
કઈ બાઈ?
ઓલી ખૂણા ઉપર નથી રહેતી?
ઓલી એકલી રી?
હા, ઈ.
અનુભવ નથી કયો આપણે.
અરે બહુ માથા ભારે છે.
એટલે આવડે. એ ગુગલા, કઈ બાજુ?
હા, બાંધવા જાવું ઓલી થોડા ઉપર ઓલી બાઈ હે ને.
ખૂણા ઉપર અહીંયા?
હા, એની હારે બાંધવા જાવું છે.
હા,
કોરી નાખ્યો.
એવું છે.
હા, લોન સાંભા પાડી દીધા.
તું કહેતી હતી હાસુ કાંઈક ચું લાગે છે, કેમ લાગે?
હાલો આપણે જોવા જઈ, મજા આવશે.
હા, એમાં જ મજા જ આવે ને. હાલ હાલ.
એકલી છું તોય કામ ખૂટતું નથી. કામ જાણે કેમ 10 જણાનું હોય, હાવ નવરી જ નથી થતી. પણ કામ એમેય ન ખૂટે ને, આખો દી એકલા બધું લેવા જવાનું, કરિયાણું મારે લેવા જવાનું, શાકભાજી મારે લેવા જવાનું, એમ કરતા કરતા કામ ખૂટે જ નહીં.
લડત લેવું શું આજ ભાઈ?
હા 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 હા.
અરે શું આવ્યો છે પાછો? હે, હું આવ્યો પાછો?
બાટવા નથી આવ્યા, લડાઈ કરવા આવ્યા.
કા
પણ આમ કાંઈ મારા ભાઈને કઈ વાઘ ગુના વિનાનો.
એનો વાંક નતો?
અરે કાંઈ હોય જ નહીં મારા ભાઈનો વાઘ.
ભટકાણો તો મારી હારે.
એટલે પણ ઉભો તો રે ઘડીક. પણ આ અમે ભટકાણા એમ કઈ થોડું મારવા મળાય. હું હાલ
અરે તારી તો ઊભો રહે.
અરે ભાઈ.